અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે બાબરકોટ ગામ સમસ્ત આયોજિત અને જય દ્વારકાધીશ ગૌશાળા દ્વારા સંચાલિત ગૌશાળાના લાભાર્થી ઓપન ટેનિસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો દસથી વધુ ક્રિકેટ ટીમો જોડાઈ હતી, જેમાં કોડીનાર, અમદાવાદ, ભાવનગર, દીવ, રાજકોટ, ઉના, મહેસાણા, સાવરકુંડલા તથા મુંબઈ સુધીના વિવિધ શહેરોમાંથી ખેલાડીઓ બાબરકોટ ગામે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ રમવા આવ્યા હતા. આ ટુર્નામેન્ટમાં ગ્રાઉન્ડ સફાઈ કામમાં બાપાસીતારામ મહિલા મંડળ, ભોળાનાથ મહિલા મંડળ, રાધાકૃષ્ણ મહિલા મંડળ દ્વારા ગામના મહિલાઓ દ્વારા સેવાઓ આપવામાં આવી હતી તથા ગામના તમામ ગ્રુપ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. બાબરકોટ ગામે આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં આજુબાજુ ગામોની ટીમો પણ જોડાઈ હતી. બાબરકોટ ગામના યુવાનોમાં ક્રિકેટ પ્રત્યે ખૂબ પ્રેમ જોવા મળ્યો હતો. આ ટુર્નામેન્ટમાં બાબરકોટ એક જ ગામની ત્રીસ ટીમો જોડાઈ હતી, જેમાં સંતોષ ઇલેવન, ક્રિષ્ના, મિલન, એકદંત, જય ગોપાલ જેવી વિવિધ ટીમો શ્રેષ્ઠ પ્રદર્શન કરીને સેમીફાઇનલ અને ફાઇનલ સુધી પહોંચી હતી. ફાઇનલ મેચ જોવા માટે આશરે દસ હજારથી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ મહેશ બારૈયા, અમરેલી.